જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે બધા જ દેવદુઃખનું નિવારણ શું છે, કેટલા પ્રકારના દેવદુઃખ હોય છે અને એના ઉપાયો શું છે. તો મારી નમ્ર વિનંતી છે મિત્રો કે વિડીયોને તમે અંત સુધી જોજો, કેમ કે જે માણસે આ વિડીયોને અંત સુધી જોઈ લીધો એને એકચ્યુઅલી દેવદુઃખ કોને કહેવાય અને શું છે શું નહીં, એનો ઉપાયો શું છે એ હું તમને એટલી સરળ ભાષામાં સમજાવીશ કે જો આ તમે સમજી ગયા તો એવા ઘણા ખરા દુઃખ જે છે એ એમનું નિવારણ તમને મળી જશે. તો વિડીયોને અંત સુધી જુઓ, વિડીયો ગમે, jankari ગમે તો કોઈ પરેશાન હોય દેવદુઃખથી અને હું જણાવું એવા દેવદુઃખથી અને એમને નિવારણ ના મળતું હોય તો તમે એમને પણ શેર કરવા વિનંતી છે. તો મિત્રો, પહેલાં તો હું તમને એ જણાવી દઉં કે દેવદુઃખ કોને પડે છે અને કયા પ્રકારના દેવદુઃખ હોય છે, પહેલાં આપણે એ જાણી લઈએ. કેમ કે કારણ વગર નિવારણ થાય નહીં, બરોબર? તો દેવદુઃખ એટલે શું, પહેલાં તો હું તમને એ જણાવું કેવા વ્યક્તિને દેવદુઃખ પડે છે અને કેવા પ્રકારના દેવદુઃખ હોય છે એ તમને જણાવું. તો મિત્રો, સૌથી પ્રથમ અને સૌથી પહેલાં જ્યારે દેવદુઃખનું તમારા જીવનમાં આગમન થાય છે, બરોબર, એટલે સૌથી પહેલાં એક જ આંગળી ચીંધવામાં આવે છે કે જો સામેવાળું દેવ તમને દુઃખ આપી શકે છે, સામેવાળા તમને દેવ દુઃખ આપી શકે છે, તો આપણે ઘરની માતા રખોપા કેમ ના કરે? આપણા ઘરની માતા આપણી સહાયતા કેમ ના બને? બરોબર? કેમ કે એ પણ દેવ પૂજતા હોય, આપણે પણ દેવ પૂજીએ છીએ અને છતોય દેવ દુઃખ આવવું એવું કેમ બને છે? અને દેવ દુઃખ શું કોઈ પણ માણસ એ રીતે તમને હેરાન પરેશાન કરી શકે? કોઈ કારણ વગર શું દેવ દુઃખ તમને આવી શકે? તો મિત્રો, આનો જવાબ છે ના, બરોબર? જો તમે હું તમને એક સીધી અને સરળ વાત જણાવી દઉં કે જ્યાં સુધી તમારા કર્મો સારા છે, બરોબર, બીજું કે જ્યાં સુધી તમે ભગવાન માતાજીમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખો છો, તમારા ઘરના દેવ ઉજળા છે, તમારા કુળદેવી તમારા કુળદેવીનું ભાન છે, તમારા કુળદેવીને તમે સાચી ઓળખાણ છે, સાચી રીતે પૂજો છો, શ્રદ્ધા રાખો છો, વિશ્વાસ કરો છો અને એમને માથા ઉપર બેસાડીને રાખો છો. ઘરમાં જે બેસાડેલા દેવને તમે નિત્ય પૂજા પાઠ કરો છો, ભક્તિ આપો છો, એમના ઉપર વિશ્વાસ છે, તો ત્યાં જ આ વસ્તુ સમાપ્ત થઈ જાય છે. કોઈ દિવસ જેના ઘરમાં પોતાના દેવનો, પોતાના ઈષ્ટદેવનો, પોતાની કુળદેવીનો, પોતાના ઘરની માતાઓના વડવા પૂર્વજો જે લાવ્યા છે એમનું દેવ એ ઘેર જાગતું હશે તો કોઈ દિવસ દેવ દુઃખ આવે નહીં. આ નંબર એકની વાત છે. બીજી જણાવી દઉં મિત્રો કે દેવ દુઃખના પ્રકાર કેટલા? તો મિત્રો એક જે છે, જે સૌ પ્રથમ તમને જણાવું કે તમારા કરેલા કર્મો, તમારા ઘરની દેવની તમે કરેલી ભૂલો, જે તમે તમારા ઘરની દેવની ભૂલો કરો છો, તમારા ઈષ્ટદેવની, તમારા કુળદેવીની, એ ભૂલો નડતર રૂપે તમને હેરાન પરેશાન કરે છે, એને પણ દેવ દુઃખ કહેવાય. બીજી વાત કરું તો મિત્રો કે કોઈ જગ્યાએ કોઈ વ્યક્તિને, કોઈ માણસને જે ગરીબ છે, જે નિરાધાર છે, બરોબર, એમને હેરાન પરેશાન કરો, એમને હેરાન પરેશાન કરો, કેમ કે તમે રૂપિયાવાળા હોવ, બરોબર, રૂપિયાવાળા હોવ કે પછી તમારા કોડે બળ હોય. તમને અમુક માણસોને નથી કહેતા કે ભાઈ કોકને રૂપિયે બળ હોય, કોકને કોડે બળ હોય, એમ કે તાકતવર માણસ છે, બરોબર, સર્કલ સારું છે, સારા ખાનદાનથી એ બિલોંગ કરે છે, તો કોઈને હેરાન પરેશાન કરો, મારઝૂડ કરો વગર વાકે, કેમ કે એ ગરીબ છે એટલે તમારું કંઈ કરી શકવાનું નથી, તમારા સામે એ ઊંચા અવાજે બોલી પણ નથી શકવાનું, બરોબર, તો એને તમે હેરાન પરેશાન કરો. તમારા ખરાબ કર્મો હોય, ખરાબ કર્મો કોને કહેવાય કે કોઈ પણ જાતના, બરોબર, કોઈ પણ જાત જોયા વગર, કોઈની પરિસ્થિતિ જોયા વગર કોઈને છેતરો, કોઈને મારઝૂડ કરો, બરોબર, કોઈનું એવું અપમાન કરો, કોઈ પણ માણસનું એવું અપમાન કરો, એને ગરીબ જાણી, એને ઢીલો પોચો માણી, આવું જો તમે કરતા હોય, કોઈને હેરાન પરેશાન કર્યા હોય અને એમનું દેવ રૂઠે અને એમનું દેવ ન્યાય લેવા આવે મિત્રો, તો એને પણ દેવ દુઃખ માનવામાં આવે છે. હવે આનું નિવારણ શું, એનો ઉપાય શું? તો મિત્રો તમને જણાવી દઉં કે તમે ઘણા બધા ભુવાઓ પાસે ફર્યા હશો, કોમણ ટોમણ કરાવ્યું હશે, બરોબર, ઘણી પ્રકારના વૈણ વળાવ્યા હશે. તો હું તમારી જાણકારી માટે પહેલાં તો એ જણાવી દઉં કે જ્યારે તમે વૈણ વળાવો, માતા જ્યારે તમે વળાવો છો એટલે જ્યારે વૈણ પડે મિત્રો, bhuvaji જ્યારે વૈણ નાખે એટલે ભૂત હોય તો વળી જાય, ઝંડ હોય તો વળી જાય, chudel હોય તો વળી જાય મિત્રો, કોઈનું આયેલું દેવ ના વળી જાય. કોકને તમે નડ્યા છો એનું દેવ કોઈ દિવસ એ વૈણ દ્વારા જાય નહીં. તો એનો ઉપાય શું કરવો? તો એક વખત નહીં, દસ વખત તમારે એને કગરવું પડે, દસ વખત તમારે એના ઘેર જવું પડે, તમારી ભૂલ સ્વીકારવી પડે. અને તમે ગમે તેટલા મોટા આદમી હોવ, રૂપિયે ટકે હોવ કે પછી તમારા જે અસ્તિત્વ છે એનું ઘમંડ છે તમને, એ જ્યાં જ્યાં સુધી ના ઉતરે અને માણસને તમે સાચો ન્યાય ના આપો અને એમ તમારા દિલથી પશ્ચાતાપ ના કરો કે મારી જે થઈ એ ભૂલ છે અને જે પણ મેં કર્યું એ ખોટું છે, એવું તમે પંચ વચ્ચે ના બોલો દેવની સાક્ષીએ, ત્યાં સુધી તમને દેવ છોડશે નહીં. તમે માનો છો એવું માનતા હોય કે અમે કર્યું એ કર્યું, સારામાંથી સારા ભૂવા ભૂવા બોલાવીશું અને એમની માતાઓ વળે મૂકી દઈશું, એમને ખબર એ નહીં પડે, તો એ ખોટા વહેમમાં રહેતા નહીં. કેમ કે વેણ નાખવાથી ભૂત, chudel, જંડ, પ્રેત, ડાકણ, સાકણ બધું વળી જાય મિત્રો, કોઈની આયેલી વળે નહીં અને એમને એમ કોઈની આવે નહીં. તમારા કર્મો, તમારા લખણ એવા હોય તો જ કોઈનું દેવ તમને હેરાન પરેશાન કરવા આવે. બીજું કે તમારા ઉપર કાવતરા, અમુક માણસો કે અમુક માણસે આવું કરી નાખ્યું, પેલું કરી નાખ્યું, તે કરી નાખ્યું, એમ રસ્તામાં નહીં પડ્યું ભાઈ. કોઈ કોઈ માણસને એ રીતે ન કરી શકે. અને એ બધા દેવ છે, mataji છે, બરાબર, આપણા રચયિતા છે, આ સૃષ્ટિની સર્જનહાર છે. એ ગમે એટલી બધી તો નવરી નથી જ કે એક માણસના કહેવાથી બીજા માણસને મારવા કે હેરાન પરેશાન કરવા ઉતરી જાય, બરોબર. એ મા છે એટલે એમની એ મા થાય ને તો આપણી એ મા થાય. એટલે એવા ખોટા વહેમમાં અને ખોટા અંધશ્રદ્ધામાં ના રહેવું. તમારે કોઈ દિવસ દેવ દુઃખ ના ભોગવવું હોય તો સીધો અને સરળ રસ્તો છે કુળદેવી, ઈષ્ટદેવ, આપણા ઘરના દેવને માનો, શ્રદ્ધા રાખો, એમને પૂજો અને કામથી કામ રાખો. કોઈને નડવા જવાની જરૂર નથી, કોઈને હેરાન પરેશાન કરવાની જરૂર નથી. જો તમે કોઈને ના નડો તો કોઈ તમને નડે જ નહીં, બરોબર. કેમ કે એક વસ્તુ છે આ દુનિયા ઉપર ભગવાન જેવી, જે કોઈને દેખાય ના દેખાય એને દેખાય, બરોબર. એટલે એની નજરોમાં સારા રહો, દુનિયાની નજરોમાં સારા રહેવાની કોઈ જરૂર નથી. તમે સાચા છો તો આ એક નહીં એવી સો માતાઓ અને સો કોમન ટોમણ તાંત્રિકો ભુવાઓ થાકીને મરી જશે, તમારા બાલ પણ વાંકા નહીં કરે છે, નહીં કરી શકે એવી મારી ગેરંટી છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય, જો વિડીયોમાં જે જાણકારી એ મેં આપી મીએ એમાં તમને થોડી ઘણી પણ સમજણ પડી ગઈ હશે તો હું શું કહેવા માગું છું અને કોના માટે કહેવા માગું છું અને એના લીધે તમારા જીવનમાં તમારે શું ફેરફાર કરવાના છે એ જો સમજી ગયા તો તમારા ઘેરથી કોઈ દિવસ નારાયણ શેઠો જશે નહીં. તો ચાલો મિત્રો, વિડીયોમાં આટલું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય mataji, જય meldi maa, હર હર મહાદેવ.